નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. તાજેતરમાં જે Forest Guardના વિદ્યાર્થીઓની પરીક્ષામાં માર્ક્સ અંગે જે ગેરરીતિ એ સરકાર દ્વારા આચરવામાં આવી છે અને તેમના દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા તે વિદ્યાર્થીઓને સમર્થન આપવામાં આવી રહ્યું છે અને તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટી દ્વારા એક લડત પણ જાહેર કરવામાં આવી છે. તો આ સમગ્ર કાર્યક્રમ શું છે અને આ લડત કઈ રીતની છે તે આપણે જાણીશું આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજભાઈ સોલંકી પાસે. જી, પહેલા તો આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયા. જી, કઈ રીતની લડત?
સૌપ્રથમ તો આપના તમામ દર્શક મિત્રોનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુથ વિંગ આજે અમદાવાદ ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીજીના નેતૃત્વમાં જે ફોરેસ્ટ વિદ્યાર્થીઓની એક્ઝામમાં જે ગેરરીતિ થઈ છે, એમની જે માંગો છે કે જે સીબીઆરટી રદ કરો અને તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ પીડીએફમાં જાહેર કરો, તે માંગ સાથે અમે આજે રોડ રસ્તા ઉપર ઉતરવા જઈ રહ્યા છીએ. અવારનવાર ગુજરાતના યુવાનો સાથે અન્યાય અને અત્યાચાર ગુજરાતની અંદર થાય છે. અંદાજે 50 લાખ કરતાં પણ વધારે શિક્ષિત યુવાનો બેરોજગાર ગુજરાતની અંદર ફરી રહ્યા છે. ભારત દેશની અંદર દર એક કલાકે બે વિદ્યાર્થીઓ, બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે મહારાષ્ટ્રની અંદર લાડલા યોજના નામની જે સ્કીમ ભારતીય જનતા પાર્ટી લાવી છે કે જે 12th પાસને 6000 રૂપિયા દર મહિને, ડિપ્લોમા પાસને 8000 રૂપિયા અને ગ્રેજ્યુએટ્સને 10,000 રૂપિયા આપવાની જે સ્કીમ લાવવામાં આવી છે, તો ભાઈ ગુજરાતના યુવાનોએ શું વાંક અને ગુનો છે? ગુજરાતના યુવાનોને પણ આ બેરોજગારી ભથ્થું મળવું જોઈએ. જે રીતના રાજસ્થાનની અંદર ગેસનો બાટલો 450 રૂપિયા કરવામાં આવ્યો છે, મધ્યપ્રદેશની અંદર મહિલાઓને 2500થી લઈને 3000 રૂપિયા દર મહિને આપવામાં આવે છે, તો ગુજરાતની મહિલાઓએ શું અન્યાય અને ગુનો કર્યો છે? આ માંગ સાથે યુવાનોના હક, અધિકાર અને ન્યાય માટે આજે અમે રોડ રસ્તા ઉપર ઉતરવા જઈ રહ્યા છીએ.
જી, બ્રિજરાજભાઈ, આવતીકાલે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ગુજરાત ખાતે.
ઇન્ડિયા ગઠબંધનની અંતર્ગત કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી બંને સાથે મળીને ગુજરાતની અંદર જે અન્યાય અને અત્યાચાર યુવાનો હોય, મહિલાઓ હોય કે ખેડૂતો હોય, નાના વેપારીઓ હોય, તેમના સમર્થનમાં અમે હર હંમેશ સાથે ઊભા રહીશું.
ધન્યવાદ આપની માહિતી આપવા. હાલમાં Forest Guardના વિદ્યાર્થીઓ દ્વારા ભરતીમાં થયેલી ગેરરીતિ અંગે સરકારને વિરુદ્ધમાં જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે તેને લઈને આજે આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકી અને આપના કાર્યકર્તાઓ દ્વારા વિદ્યાર્થીઓને સમર્થન આપવા અંગે અમદાવાદના આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતેથી રસ્તા રોકો આંદોલનની લડત ચલાવવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ દ્વારા બ્રિજરાજ સોલંકી અને કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી.